જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ નવના ગણિત વિષયની જે assignment ની સિરીઝ શરૂ હતી તેમાં સેક્શન સીનું પ્રકરણ નંબર એક. તો શરૂ કરીએ આજના વિડીયોને. આજનો તમારો પહેલો પ્રશ્ન છે કે જો એક્સ બરાબર આઠ વત્તા ત્રણ વર્ગમૂળ સાત હોય તો એક્સ વર્ગ વત્તા એકના છેદમાં એક્સ વર્ગની કિંમત શોધો. તો આ કિંમત શોધવા માટે સૌપ્રથમ તમારી પાસે એક્સ વર્ગ અને એકના છેદમાં એક્સ વર્ગની જે કિંમત છે એ હોવી જોઈએ. હવે એક્સ વર્ગ તો આપણે સીધી રીતના ખબર પડે કે ભાઈ આઠ વત્તા ત્રણ વર્ગમૂળ સાતનો વર્ગ છે, એટલે કે એક નિત્યસમ છે એક્સ વત્તા વાયના વર્ગ, બરાબર. ત્યારે શું કરવાનું થાય તો કે પહેલા પદનો વર્ગ વત્તા બે કૌંસમાં પહેલું પદ અને બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ. તે મુજબ જ્યારે તમે આઠનો વર્ગ વત્તા બે કૌંસમાં આઠ, બીજા કૌંસમાં ત્રણ વર્ગમૂળ સાત અને વત્તા ત્રણ વર્ગમૂળ સાતનો વર્ગ કરશો, આઠનો વર્ગ થાય ચોસઠ, અહીંયા આઠ બે સોળ અને સોળ તેડી અડતાલીસ વર્ગમૂળ સાત અને વત્તા અહીંયા ત્રણ વર્ગમૂળ સાતનો વર્ગ એટલે કે ત્રણનો વર્ગ થાય નવ અને વર્ગમૂળ સાતનો થાય સાત, તો નવ સત્તાને ત્રેસઠ. હવે જ્યારે તમે ચોસઠ વત્તા ત્રેસઠ કરશો એટલે તમને મળશે એકસો સત્યાવીસ અને અડતાલીસ વત્તા વર્ગમૂળ સાત છે એમનો રહેશે. હવે આપણે ગોતવાનું છે એકના છેદમાં એક્સ વર્ગ. એ કઈ રીતના મળે તો કે આ જે એક્સ વર્ગ મળ્યું છે એને એકના છેદમાં મૂકવાનું, ત્યારબાદ કરવાનું થાય છેદનું સમીકરણ. તો એકના છેદમાં એકસો સત્યાવીસ વત્તા અડતાલીસ વર્ગમૂળ સાત એને ગુણ્યા આ જે નિશાની પ્લસ છે એટલે માઇનસ નિશાની વડે આપણે ગુણશું તો ગુણ્યા એકસો સત્યાવીસ માઇનસ અડતાલીસ વર્ગમૂળ સાત છેદમાં એકસો સત્યાવીસ માઇનસ અડતાલીસ વર્ગમૂળ સાત. હવે ઉપર એક હારે ગુણાકાર છે એટલે એકસો સત્યાવીસ માઇનસ અડતાલીસ વર્ગમૂળ સાત એમનેમ રહેશે, છેદમાં એકસો સત્યાવીસનો વર્ગ થાય સોળ હજાર એકસો ઓગણત્રીસ અને ઓછા થાય અડતાલીસનો વર્ગ અને એની હારે વર્ગમૂળ સાત વર્ગમૂળ સાત એટલે કે વર્ગમૂળ સાતનો વર્ગ એટલે કે ખાલી સાત થાય, બરાબર. એટલે અડતાલીસનો વર્ગ અને જ્યારે એને ગુણ્યા તમે સાત કરશો એટલે તમને જવાબ મળશે સોળ હજાર એકસો ને અઠ્યાવીસ. નીચે એકસો ઓગણત્રીસ, અહીંયા એકસો અઠ્યાવીસ છે એટલે નીચે એક આવી જશે, બરાબર. એટલે ખાલી તમારે લખવાનું રહે ઉપરનો પદ એકસો સત્યાવીસ ઓછા અડતાલીસ વર્ગમૂળ સાત અને હવે કરવાનો એક્સ વર્ગ વત્તા એકના છેદમાં એક્સ વર્ગ જે મળ્યું છે એનો સરવાળો. તો એક્સ વર્ગ મળ્યું તો એકસો સત્યાવીસ વત્તા અડતાલીસ વર્ગમૂળ સાત, જ્યારે એકના છેદમાં એક્સ વર્ગ મળ્યું એકસો સત્યાવીસ ઓછા અડતાલીસ વર્ગમૂળ સાત. હવે વત્તા અડતાલીસ વર્ગમૂળ સાત ઓછા અડતાલીસ વર્ગમૂળ સાત કેન્સલ થઈ જાય અને એકસો એકસો સત્યાવીસ એકસો સત્યાવીસ છે એનો સરવાળો થતા જવાબ મળશે તમને બસો ને ચોપન. ત્યાર પછીનો દાખલો કે જો ચાર વત્તા ત્રણ વર્ગમૂળ પાંચ એના છેદમાં ચાર ઓછા ત્રણ વર્ગમૂળ પાંચ બરાબર એ વત્તા બી વર્ગમૂળ પાંચ હોય તો તમારે એ અને બીની કિંમત શોધવાની હોય. કઈ રીતના મળશે તો કે આ જે આપને આપ્યું છે એનું છેદનું સમીકરણ કરશું અને એની સાથે સરખાવશું એ વત્તા બી વર્ગમૂળ પાંચને, બરાબર. એટલે તમને એ અને બીની કિંમત મળે. તો અહીં છેદનું સમીકરણ આપણે કરીએ તો ઉપર ચાર વત્તા ત્રણ વર્ગમૂળ પાંચ અને નીચે છે ચાર ઓછા ત્રણ વર્ગમૂળ પાંચ, એટલે જે ગુણાકાર થશે એ થશે ચાર વત્તા ત્રણ વર્ગમૂળ પાંચ હારે. તો ઉપર ચાર વત્તા વર્ગમૂળ ત્રણ સોરી ચાર વત્તા ત્રણ વર્ગમૂળ પાંચ અને ચાર વત્તા ત્રણ વર્ગમૂળ પાંચનો ગુણાકાર આપણે સીધી રીતના કરીએ તો આ ચારનો પહેલા પદ હારે ગુણાકાર સોળ, આ ચારનો બીજા પદ હારે ગુણાકાર ચાર તેરી બાર વર્ગમૂળ પંદર. એવી રીતના અહીંયા ત્રણ વર્ગમૂળ પાંચ અને ચારનો બાર વર્ગમૂળ પંદર અને અહીંયા ત્રણ વર્ગમૂળ પાંચ ત્રણ વર્ગમૂળ પાંચનો ગુણાકાર થાય ત્રણનો વર્ગ અને નવ થાય અને વર્ગમૂળ પાંચનો પાંચ, નવ પંચાને પિસ્તાલીસ, છેદમાં ચારનો વર્ગ ઓછા ત્રણ વર્ગમૂળ પાંચનો વર્ગ એટલે કે સોળ ઓછા પિસ્તાલીસ. હવે ઉપર સોળ અને પિસ્તાલીસનો સરવાળો એકસાઠ અને બાર વર્ગમૂળ પાંચ ને બાર વર્ગમૂળ પાંચ એટલે કે ચોવીસ વર્ગમૂળ પાંચ, એટલે એકસાઠ વત્તા ચોવીસ વર્ગમૂળ પાંચ મળે. અને છેદમાં સોળ ઓછા પિસ્તાલીસ છે તો એનું થઈ જાય માઇનસ ઓગણત્રીસ. હવે આ જે માઇનસ ઓગણત્રીસ છે, હવે આ તો કેના બરાબર હતું આખું છેદનું સમીકરણ? તો કે એ હતું આ એ વત્તા બી વર્ગમૂળ પાંચ બરાબર. એટલે જે માઇનસ ઓગણત્રીસ છેદમાં આવ્યા છે એને મેં એ વત્તા બી વર્ગમૂળ પાંચ આઈડે ગુણ્યા તો એ બધું થઈ જાય માઇનસ. અહીંયા ઉપર તમને અંશ મળે એકસાઠ વત્તા ચોવીસ વર્ગમૂળ પાંચ. હવે આ જે એકસાઠ છે એ આ માઇનસ ઓગણત્રીસ એ સાથે અને ચોવીસ વર્ગમૂળ પાંચ છે માઇનસ ઓગણત્રીસ બી વર્ગમૂળ પાંચ સાથે આપણે સરખાવીએ તો એની કિંમત તમને આ રીતના માઇનસ ઓગણત્રીસ એ બરાબર એકસાઠ અને માઇનસ ઓગણત્રીસ બી વર્ગમૂળ પાંચ બરાબર ચોવીસ વર્ગમૂળ પાંચ મળે. ઓગણત્રીસ જે છે માઇનસ એ આવી જાય છેદમાં, એટલે એની કિંમત મળે માઇનસ એકસાઠ છેદમાં ઓગણત્રીસ અને બીની કિંમત એ જ રીતે માઇનસ ચોવીસના છેદમાં ઓગણત્રીસ. અહીંયા વર્ગમૂળ પાંચ વર્ગમૂળ પાંચ કેન્સલ થઈ જાય એટલા માટે માઇનસ ચોવીસના છેદમાં ઓગણત્રીસ. ત્યાર પછી દાખલો કે જો એક્સ વત્તા બે વર્ગમૂળ ત્રણ હોય તો એક્સ ઘન વત્તા એકના છેદમાં એક્સ ઘનની કિંમત શોધો. તો અહીંયા સેમ ટુ સેમ પહેલાં આપણે એક્સ ઘનની કિંમત શોધીએ તો નિત્યસમ મુજબ મળશે તમને બે વત્તા વર્ગમૂળ ત્રણનો ઘન છે એટલે પહેલા પદનો ઘન વત્તા ત્રણ કૌંસમાં પહેલા પદનો વર્ગ અને બીજું પદ વત્તા ત્રણ કૌંસમાં પહેલું પદ અને બીજા પદનો વર્ગ અને વત્તા જે બીજું પદ છે એનો ઘન. આ રીતનો એક નિત્યસમ છે. હવે બેનો ઘન થાય આઠ, અહીંયા બેનો વર્ગ ચાર અને ચાર અને ત્રણનો ગુણાકાર થાય બાર, બાર વર્ગમૂળ ત્રણ. અહીંયા વર્ગમૂળ ત્રણનો વર્ગ છે એટલે એ થાય ત્રણ અને આગળ બે છે એટલે ત્રણ બે છ અને છ તેરી અઢાર. અહીંયા વર્ગમૂળ ત્રણનો ઘન છે, વર્ગમૂળ ત્રણનો વર્ગ નવ થાય, હજી એક વર્ગમૂળ ત્રણ એટલે એની પાછળ જોઈન્ટ થઈ જાય નવ વર્ગમૂળ ત્રણ. ના ખબર પડે તો આ રીતે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, આ વર્ગમૂળ ત્રણનો ઘન થયો. વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ થઈ અને એ નવ થઈ જાય અને એની હારે વર્ગમૂળ ત્રણ જોઈન્ટ થઈ જાય, બરાબર. તો આ તો આપને મળ્યું એક્સ ઘન. હજી આપણે એકના છેદમાં એક્સ ઘન ગોતવું છે. હવે અહીંયા એકના છેદમાં એક્સ ઘન ગોતવા કરતાં એકના છેદમાં એક્સ ગોતવું સહેલું રહેશે, કારણ કે તો તમારો દાખલો છે ને થોડોક સરળ બને, બરાબર. તો મેં પહેલાં ગોત્યું છે એકના છેદમાં એક્સ, એકના છેદમાં એક્સ, એક્સ હતું બે વત્તા વર્ગમૂળ ત્રણ, સમીકરણ કરવું સહેલું પડે, બરાબર. બે ઓછા વર્ગમૂળ ત્રણ, બે ઓછા વર્ગમૂળ ત્રણ આરે થાય ગુણાકાર. હવે ઉપર એક આરે બે ઓછા વર્ગમૂળ ત્રણનો ગુણાકાર એ બે ઓછા વર્ગમૂળ ત્રણ, અહીંયા બે બેનો ગુણાકાર ચાર અને વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ ત્રણ વચમાં માઇનસ ચાર ઓછા ત્રણ છે એટલે એક આવે નીચે તો એ કંઈ લખવાની જરૂર નથી. એટલે તમારો જવાબ એકના છેદમાં એક્સ માટે થાય બે ઓછા વર્ગમૂળ ત્રણ. હવે એનો ઘન ગોતીએ આપણે તો સીધો તમારે કરવાનો રહીએ બે ઓછા વર્ગમૂળ ત્રણનો ઘન. તો પહેલા પદનો ઘન એટલે બેનો ઘન ઓછા, આ વખતે ઓછા છે એટલે ત્રણ કૌંસમાં પહેલા પદનો વર્ગ અને બીજું પદ વત્તા ત્રણ કૌંસમાં પહેલું પદ અને બીજા પદનો વર્ગ ને ઓછા બીજા પદનો ઘન. આ બેનો ઘન આઠ, અહીંયા ઓછા બાર વર્ગમૂળ ત્રણ, અહીંયા વત્તા અઢાર અને અહીંયા ઓછા નવ વર્ગમૂળ ત્રણ. ઉપર હમણાં આપણે પ્લસ વાળું જે solution કર્યું એમાં આ જ રીતનો જવાબ હતો, ખાલી નિશાની ફરે છે, બીજું કંઈ નથી.
બરાબર? તો અહીંયા તમે જોઈએ તો અઢાર અને આઠ એટલે કે છવ્વીસ અને ઓછા બાર વર્ગમૂળ ત્રણ ઓછા નવ વર્ગમૂળ ત્રણ એટલે એ થાય ઓછા એકવીસ વર્ગમૂળ ત્રણ. હવે એક્સ ઘન વત્તા એકના છેદમાં એક્સ ઘન ગોતવું છે તો એક્સ ઘન હતું છવ્વીસ વત્તા એકવીસ વર્ગમૂળ ત્રણ અને એકના છેદમાં એક્સ ઘન મળ્યું છવ્વીસ ઓછા એકવીસ વર્ગમૂળ ત્રણ. એકવીસ વર્ગમૂળ ત્રણ એકવીસ વર્ગમૂળ ત્રણ પ્લસ માઇનસ છે એટલે નીકળી જાય, છવ્વીસ વત્તા છવ્વીસ વધે એટલે એનો જવાબ આવે બાવન. ત્યાર પછીનો કે ઝીરો પોઈન્ટ સાત અને બાવન, બાવનની ઉપર બાર છે એટલે હું આ રીતે બોલ્યો, નકર ઝીરો પોઈન્ટ સાતસો બાવન બોલી શકાય, પણ અહીં બાવનની ઉપર બાર છે, સાતની ઉપર બાર નથી, એટલે એ થોડુંક ધ્યાન રાખવું. એને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવાનું, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક હોય અને Q does not equal to zero હોય, બરાબર? તો હવે સૌપ્રથમ તમારે કરવાનું શું? તો કે ધાર લેવાનું, કે ધારો કે એક્સ બરાબર ઝીરો પોઈન્ટ સાતસો પછી જે બાવન હતું, બાવનની ઉપર બાર હતા, એનો મતલબ એ થાય કે બાવન રિપીટ થાય છે, એટલે ઝીરો પોઈન્ટ સાત પછી બાવન બાવન એવી રીતના અનંત સુધી રિપીટ થાય, આના બરાબર આપણે એક્સ ધારીએ. ત્યારબાદ બે આંકડા રિપીટ થાય છે એટલે આપણે સો વડે ગુણશું, તો બંને બાજુ સો વડે ગુણતા એક્સ હારે સો ગુણાય એટલે સો એક્સ, અહીંયા સો ગુણાય એટલે આ જે પોઈન્ટ પછી આ બે આંકડા અહીં આગળ આવી જાય એટલે પંચોતેર પોઈન્ટ પચીસ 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 આવું તમને મળે. હવે બંને બાજુમાંથી એક્સ બાદ કરીએ એટલે સો એક્સ ઓછા એક્સ અને પંચોતેર પોઈન્ટ પચીસ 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 એમાંથી ઓછા એક્સ બાદ કરીએ તો સો એક્સમાંથી એક્સ બાદ થાય એટલે નવ્વાણું એક્સ મળે, અને પંચોતેર પોઈન્ટ પચીસ પચીસ છે એમને એમ રાખ્યા કારણ કે એમાંથી એક્સ એક્સ એટલે શું છે અહીંયા આપણે ધાર્યું હતું એ બાદ કરવાનું, ઝીરો પોઈન્ટ સાત પછી બાવન બાવનનું જે રિપીટેશન છે એટલે કે ઝીરો પોઈન્ટ પંચોતેર પચીસ પચીસ આ રીતના એ બાદ થાય એટલે તમને મળે ચિમોતેર પોઈન્ટ પાંચ. હવે એક્સ બરાબર થાય ચિમોતેર પોઈન્ટ પાંચના છેદમાં નવ્વાણું. આ તમારો જવાબ આ લખો તો ખોટો ના પડે, પણ અહીંયા બદલાવાનું કારણ એ છે કે તમને જવાબ માંગ્યો છે કે પી અને ક્યુ પૂર્ણાંક હોય. અહીંયા તમે જુઓ તો આપને જે આ પીના છેદમાં ક્યુ સ્વરૂપ મળે છે, બરાબર, એમાં જે આ પી છે એ થોડોક દશાંશ અપૂર્ણાંક છે, પોઈન્ટ વાળો જવાબ, એટલે આપણે એને પૂર્ણાંકમાં ફેરવવા માટે ઉપર અને નીચે બે વડે ગુણીએ તો જેથી એક્સનો જવાબ તમને મળશે એકસો ઓગણપચાસના છેદમાં એકસો અઠ્ઠાણું. એટલે તમારે જવાબ આ ફાઇનલ કરવાનો થાય. બાકી આનો ભાગાકાર કરો અને આનો ભાગાકાર કરો, બેનો જવાબ છેલ્લે એક જ આવે, પણ આ પૂર્ણાંક સંખ્યા જોઈએ છે એટલા માટે આપણે બે વડે ગુણી અને એનો આખી રીતના પૂર્ણાંકમાં જવાબ લીધો છે. ત્યાર પછી દાખલો કે ચાર પોઈન્ટ ઝીરો, હવે અહીંયા પાંચ ઉપર બાર છે એનો મતલબ પાંચ રિપીટ થાય છે, એને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવાનો અને પાછું અહીંયા પી અને ક્યુ પૂર્ણાંક આવે એવી ટ્રાય કરવાની છે અને ક્યુ ઝીરો ન આવવો જોઈએ. તો ધારો કે એક્સ બરાબર ચાર પોઈન્ટ ઝીરો પાંચ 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 છે એ ધાર લઈએ. ત્યારબાદ એક અંકનું જ રિપીટેશન થાય છે એટલે આપણે દસ વડે ગુણશું તો દસ એક્સ, આ બાજુ આ પોઈન્ટ છે એક બાજુ ખસી જાય એટલે એ થઈ જાય ચાલીસ પોઈન્ટ પાંચ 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 અને અનંત સુધીના આ રીતના જે ટપકા દર્શાવી, બરાબર. હવે બંને બાજુથી આપણે એક્સ બાદ કરશું તો દસ એક્સ ઓછા એક્સ એટલે કે નવ એક્સ અને અહીંયા ચાલીસ પોઈન્ટ પાંચ પાંચ પાંચમાંથી એક્સ બાદ. હવે એક્સ તો આપણે ધાર્યો હતો ચાર પોઈન્ટ ઝીરો પાંચ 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 એ બાદ કરીએ તો મળશે છત્રીસ પોઈન્ટ પાંચ. હવે આ નવ એક્સ છે એમાંથી નવ આવી જાય છત્રીસ પોઈન્ટ પાંચના છેદમાં, એટલે એક્સ બરાબર છત્રીસ પોઈન્ટ પાંચના છેદમાં નવ મળે. પણ આપણે જવાબ પૂર્ણાંકમાં જોઈએ તો બે વડે ગુણ નાખીએ એટલે એક્સ બરાબર થઈ જાય તોતેરના છેદમાં અઢાર. તો મિત્રો આપણે જે ચેપ્ટર હતું પહેલું સેક્શન સીનું અહીંયા થાય છે પૂરું. આપણે જલ્દીથી જ નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય હિન્દ.